ડભોઈ તાલુકાના હસાપુરા અને પુડા ગામને જોડતા માર્ગ પર બની રહેલ રેલવે ગરનાળું અંડરપાસ હવે ગ્રામજનો માટે સગવડને બદલે આફત બની ગયું છે. ડભોઈ તાલુકાના હાંસાપુરા પાસે બે વર્ષે પણ કામ પૂર્ણ નહીં થતા સમય મર્યાદામાં પણ કામ પૂરું કરવામાં આવ્યું નથી, ત્યારે ગુજરાત સરકાર દ્વારા રેલવે ફાટક મુક્ત ગુજરાતના અભિયાન હેઠળ આ ગરનાળું એક વર્ષમાં પૂર્ણ કરવાનું લક્ષ્ય હતું, પરંતુ બે વર્ષ કરતાં વધુ સમય વીતી જવા છતાં પણ કામગીરી અધૂરી છે. રોજિંદા પાંચથી સાત કિલોમીટરનો ધક્કો લોકોને ખાવો પડી રહ્યો છે. આ ગરનાળાનું કામ અટકી જતા હાસાપુરા અને પુડા સહિત આસપાસના ગામોના લોકોને અવરજવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને પણ લાંબો રૂટ લેવો પડતો હોવાથી ઇમરજન્સીની સ્થિતિમાં સમયસર પહોંચવું મુશ્કેલ બની જાય છે. કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લે ત્રીસમી તારીખ સુધીમાં કામ પૂરું કરવાની ખાતરી અપાઈ હતી, જે પણ પૂર્ણ થઈ શકી નથી. કોન્ટ્રાક્ટરની બેદરકારી કે તંત્રની ઉદાસીનતા, આ ગરનાળાનું નિર્માણ કાર્ય ગોકળ ગતિએ ચાલતું હોવાથી ગ્રામજનોમાં રોષ ફેલાયેલો છે. ગરનાળાનું કામ પૂર્ણ થયા પછી પણ તેની આસપાસના રોડ રસ્તાનું જોડાણ અને સમતલન બાકી છે, જે કામમાં વધુ સમય લેશે. તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ ન આવે તો ગ્રામજનોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ત્યાંથી લઈ લો એટલે ઈઝી થઈ જાય. અહીંથી લઈ લો આવું કીચડવાળું અને ત્યાંથી લઈ લો. આ ડભોઈથી ડભોઈ તાલુકાનું ગામ છે, હા, ફરતી કોઈ હાંસાપુરા. એનો રસ્તો ને પુડાનો મેઇન રોડ છે આ, તો એનો રસ્તો બન્યો નથી. તો અમારે કંઈ બી કરવું હોય કામ તો પુડાવાળાને તો એમ માનો પાંચ કિલોમીટર ફરીને જવું પડે છે અને પાંચ કિલોમીટર ફરીને પાછા આવવું પડે છે. એટલે રોડ રસ્તા કોઈ જગ્યાએ બન્યા નથી. અને નારું જે અમુક વસ્તુનું બાકી છે ને તે રાડું નારું બન્યું નથી. તો અમારે કરવાનું શું એટલા લીધે?
કેટલા સમયથી કામ ચાલે છે?
બે વર્ષથી
કેટલું કામ બાકી હશે હજુ?
થોડું ઘણું કામ બાકી છે તો કરતા નથી.
પૂરું કેટલા વર્ષમાં કરવાનું હતું?
એક જ વર્ષમાં.
તો તમારે જવું હોય તો કઈ રહીને જાઓ છો?
અમે રેલવે સરકીને જઈએ, કામ અમારા ગામની સીમ કરીને એટલે રેલવે સરકીને જઈએ બધી ગામની. અને એમ રહીને જવું હોય પુડાવાળાને તો એમ ફરીને જાય ભાઈ. અને પુડાવાળાને અમુકને જવું હોય તો રેલવે સરકીને જતા રહે ભાઈ.
તો ગાડી આવે તો જોખમ ખરું ને?
ગાડી આવે તો જોખમ, પૂરતું જોખમ.